નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક વિચારવા જેવો વિડીયો. હા મિત્રો, આપણે વાત કરવાના છીએ બરોડા અને આણંદને જોડતો મહીસાગર નદી પરનો પુલ જે તૂટી ગયો તેની. તેમાં 8 લોકોના મોત થયા છે, 5 જેવા લોકોને બચાવી લેવાયા છે અને મૃત્યુઆંક કદાચ વધવાની સંભાવના છે તેવું કહેવાય છે. આ પુલ 1981માં બન્યો હતો અને આજે 40 કરતાં વધારે વર્ષો પૂર્ણ થયા હોવાથી થોડો જર્જરિત પણ થયો હતો. લોકોએ વારંવાર નવો બ્રિજ બનાવવાની રજૂઆત કરી હતી, પણ તેમ થયું ન હતું. તેમનું પરિણામ આ રીતના આવ્યું. લોકો એવું પણ કહે છે કે આઝાદી પહેલાં અંગ્રેજો દ્વારા બાંધવામાં આવેલા પુલો આજે પણ અડીખમ ઊભા છે, જ્યારે અત્યારે હજી બાંધકામ ચાલુ હોય ત્યારે જ બ્રિજ તૂટી પડવાની ઘટનાઓ ઘણી બની છે. પણ આપણે આમાં દોષ કોનો કાઢવો? દોષ જેનો હોય તેનો, પણ તેના પરિણામ તો નિર્દોષ અને ગરીબ લોકો જ બને છે. આ પુલ હોનારત સમયે પોતાનો પુત્ર પાણીમાં ડૂબી ગયો હોવાથી એક માતા આક્રંદ કરે છે, જે તેના દીકરાને બચાવવા માટે તેમનું રુદન સાંભળી ભલભલા આંસુ રોકી શકતા નહીં. તો જોઈએ તે વિડીયો.
ડ્રાઈવર મરી ગયો.
તો મિત્રો, આપણે જોયો એક માતાનો આક્રંદ કરતો વિડીયો. તો આ તો આજનો વિડીયો. મૃતકોના આત્માને ઈશ્વર શાંતિ આપે તેવી ઈશ્વર પ્રાર્થના સાથે વિડીયો અહીં પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.